નમસ્કાર મિત્રો, તારીખ ચૌદ જુલાઈ બે હજાર ચોવીસને વાર રવિવાર. આજે જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર સારો વરસાદ પડી શકે છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત વાગ્યા અને સાડા સાત વાગ્યા પ્રમાણે જોઈએ તો વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જે પોરબંદર લાગુ વિસ્તારો છે, જામનગર છે, ઉના લાગુ વિસ્તારો છે અને જે દ્વારકા છે, રાજકોટના અમુક સેન્ટરો છે અને જામનગરના અમુક ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને સાત વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર વહેલી સવારે જે કાવડા લાગુ વિસ્તારો છે, નલિયા લાગુ વિસ્તારો છે, ગાંધીધામના અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે પાલનપુર છે, પાટણ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, આ જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર જે દાહોદ છે, છોટા ઉદયપુર છે, ભરૂચ છે, નર્મદા છે, વડોદરા છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર જે સુરત છે, વલસાડ છે, તાપી છે, નવસારી છે, નર્મદા છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ અમુક જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ અને બપોરના એક વાગ્યા પ્રમાણે જોઈએ તો એક વાગ્યા પ્રમાણે આપણે વરસાદમાં કેવો જે વધારો જોવા મળી શકે છે તો એની વાત કરી લઈએ. તો સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણે જોવા મળવાના છે. જે ભાવનગર જિલ્લો છે, અમરેલી છે, જે ગીર સોમનાથ, ઉના, દીવ અને જૂનાગઢના જૂનાગઢના ભાગો, પોરબંદર લાગુ, દ્વારકા, જામનગર, રાજકોટ, જે મોરબી લાગુ વિસ્તારો, સુરેન્દ્રનગર, આ તમામ જિલ્લાઓની અંદર ભારેથી મધ્યમ વરસાદ આપણને બપોરના એક વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. કચ્છની વાત કરી લઈએ તો કચ્છની અંદર પણ જે નલિયા અને માંડવી લાગુ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે. તેવી જ રીતે ઉત્તર ગુજરાતની અંદર જે મહેસાણા, જે ગાંધીનગર છે, પાલનપુર છે, પાટણ છે, સાબરકાંઠા, બનાસકાંઠા અને આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાના છે. ને મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, પંચમહાલ છે, દાહોદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે. આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને જોવા મળી શકે છે. બપોરના એક વાગ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, તાપી છે, નવસારી છે, ડાંગ છે, વલસાડ છે, યારા છે અને દાદરા નગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને એક વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે બપોરના પાંચ વાગ્યા પ્રમાણે જોઈએ તો પાંચ વાગ્યા પ્રમાણે વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય છે તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, આપણે પાંચ વાગ્યા પ્રમાણે જોઈએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. તેની અંદર ભાવનગર જિલ્લાની અંદર તમામ વિસ્તારોની અંદર ખૂબ સારો વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ જે અમરેલી લાગુ વિસ્તારો છે, સાવરકુંડલા, રાજુલા, તેની અંદર પણ સારો વરસાદ. ઉના, દીવ છે, જૂનાગઢ લાગુ વિસ્તારો, પોરબંદર લાગુ વિસ્તારો, દ્વારકા લાગુ, જામનગર, મોરબી, બોટાદ લાગુ અને સુરેન્દ્રનગર લાગુ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ આપણને બપોરના ત્રણ વાગ્યાથી લઈને પાંચ વાગ્યા દરમિયાન જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, જે નલિયાના વિસ્તારો છે તેમાં પણ ખૂબ સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો જે મહેસાણા વિસ્તાર છે, પાટણ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ એ વિસ્તારોની અંદર પણ ખૂબ જ સારો વરસાદ આપણને જોવા મળી શકે છે, તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, હવે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, વડોદરા છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે. આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પાંચ વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. અને દક્ષિણ ગુજરાતની અંદર અમુક જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપણને જોવા મળી શકે છે, જેની અંદર ખાસ કરીને સુરત લાગુ વિસ્તારો છે, તાપી લાગુ વિસ્તારો છે, વલસાડની અંદર સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. એટલે કે આ બધા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપણને હાલ જોવા મળી શકે તેની સંભાવના આપણને દેખાઈ રહી છે. તો મિત્રો, હવે છેલ્લી અપડેટ સાત વાગ્યા પ્રમાણે જોઈએ તો સાત સાત વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળતા નથી, અમુક વિસ્તારોની અંદર જોવા મળે છે. દક્ષિણ ગુજરાતની અંદર જે સુરત લાગુ વિસ્તારો છે તેની અંદર આપણે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. અને અમદાવાદ લાગુ વિસ્તારો છે, વડોદરા, દાહોદ, આણંદ અને ખેડાની અંદર આપણે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને જોવા મળી શકે છે સાત વાગ્યા પ્રમાણે, એટલે કે સાંજના સાત વાગ્યા પ્રમાણે આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે.